મારું નામ છે રાજદીપસિંહ રાજપૂત અને આરઆર ગ્રુપ નો પ્રેસિડેન્ટ છું અને મારી સાથે છે અત્યારે વાઇસ પ્રેસિડેન્ટ વિશાલભાઈ બોરીચા, અમારા અ, સંયોજક છે અમારા તુષારભાઈ સાંતલા, શિવમભાઈ શર્મા અને અમારા જયરાજસિંહ ચૌહાણ. અ, સમગ્ર વિગતમાં એવું છે કે અમે આ છેલ્લું અમારું આ ચોથું વર્ષ છે અને ચાર વર્ષથી સતત અમે આ ઇવેન્ટનો કાર્યક્રમ કરીએ છીએ, Dhuletiની ઇવેન્ટ કરીએ છીએ. અને kesariya નામ પણ અમે એટલે જ રાખ્યું છે કે આપણી સનાતન સંસ્કૃતિને ઉજાગર કરતો તહેવાર અને એમાં પણ સનાતન ધર્મનો અ, તહેવાર એટલે કે ભગવો રંગ અને એનું પ્રતીક એટલે કે kesariya. એટલે આ kesariya event અમે કરીએ છીએ અને એમાં અમે લાઈવ ડીજે, લાઈવ ઢોલ, સાઉન્ડ સિસ્ટમ અને સિક્યુરિટી તથા અ, અનેક નવા નવા કન્સેપ્ટો સાથે અમે દર વર્ષે નવું નવું કંઈક આયોજન કરતા હોઈએ છીએ. kesariyaનો આગ્રહ એટલા માટે રાખીએ છીએ કે પહેલાં તો અહીંયા સ્ટ્રોંગ સિક્યુરિટી હોય છે, અ, બધાની સેફ્ટી જળવાઈ રહે છે. પ્લસ અહીંયા અમે જે કોઈ જગ્યાએ કરીએ છીએ ત્યાં ફાયર એનઓસી તથા સરકારની ગાઈડલાઇનનું અ, પાલન કરવામાં આવતું હોય છે અને અવનવા કન્સેપ્ટ સાથે તમે કંઈક નવું આપો તો પબ્લિક તમારી પાસે આવવાનું જ છે. વિશેષમાં આ વખતે એવું છે કે અમે rajkotનો મોટામાં મોટો રેઇન ડાન્સ અ, ગોઠવેલો છે અને અ, ખાસ એક કે વૃંદાવનમાં જે કોઈ અ, રીતના આપણે જોઈએ છીએ કે વૃંદાવનમાં લોકો holi રમતા હોય છે, એ રીતના એક ફૂલવાળી holiનું પણ એક નવો કન્સેપ્ટ અમે લઈને આવી ગયા છીએ. અ, અમારું સ્થળ છે કિંગ પાર્ટી લોન્સ, જેસ્પર કેફેની સામે, ન્યૂ દોઢસો ફૂટ રિંગ રોડ અને કટારિયા ચોકડીથી નજીક. અને કોન્ટેક્ટ કરવા માટે અમારા આરઆર ગ્રુપ events એનો Instagramમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ માહિતી માટે એક્યાસી બે એક્યાસી એકાવન છ બ્યાસી નંબર ઉપર આપ કોન્ટેક્ટ કરી શકો છો.